ભક્તિનગર પોસ્ટે ગુનો નંબર 784/24નો બીએનએસ 109 મુજબનો ગુનો દાખલ થયેલ. આ ગુનાના કામના આરોપી રાજપાલસિંહ ઉર્ફે રાજો અને પિયુષ સોલંકી બંને આરોપીને અરેસ્ટ કરવામાં આવેલ, તેઓના રિમાન્ડ લેવામાં આવેલ અને બંને આરોપીઓની ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન કરવાનું હોય એટલા માટે જગ્યા બતાવવા લાવેલા છે બે પંચોના માણસો રૂબરૂ.
આરોપીનું રિકન્સ્ટ્રક્શન છે તે કરવામાં આવી રહ્યું છે.
તમે એક્ટિવા લઈને આમથી આવતો હતા ને? એક્ટિવા તમે ક્યાં જોયું?
આરોપી જે છે એને ગાડીમાં તોડફોડ કરી.
કઈ જગ્યાએથી પાછળ?
આરોપી જે છે તેનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે થઈને અત્યારે ભક્તિનગર પોલીસ જે છે તે નીકળી છે. રહ્યો છું કે અત્યારે તે ભક્તિનગર પોલીસમાં જે
દ્રશ્યો નિહાળી રહ્યા છો રાજકોટ કોઠારીયા રોડ પરથી.
ગુના નંબર 784/24 કામના આરોપીઓનું ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન.